તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંની જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. જો સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. દીવાબત્તી આપણે સૌ પ્રથમ તો એ જ કામ કરવું પડે, દીવાબત્તીને એવું કર્યું. ઘણું પહેલાં કામ તો ઘણું કરી નાખ્યું છે. તો જો આપણે દીવાબત્તી વાંચી દીધા છે. ડેલી આપણે પહેલાં નાહી ધોઈને તો કામ કરવાનું, કેમ કે અમારે આદમીને બધા કામે વ્યા જાય. તો આપણે દીવાબત્તી કરીને સદુબેનનું ટિફિન એવું બનાવી નાખ્યું છે. સદુબેન વ્યા ગયા છે કામે. જો રસોઈ તો આપણે બની ગઈ છે, પણ આપણે ચા નાસ્તો બાકી છે. આપણે એમ થાય ચા નાસ્તો બહુ લેટ જ કરીએ છીએ, એટલે બધું કામ કરવી, દીવાબત્તી કરવી. જો સરસ મજાનો તડકો આવે છે, એમાંય ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે થોડો તડકો સામો આવે છે તો મજા આવે છે. શિયાળા જેવું થઈ ગયું છે ને એટલે. અને અમારે મિની બેન જો અહીંયા ગલોટિયા ખાય છે. કા મિની? કે તો મિની એમ કીધું ગુડ મોર્નિંગ. મિની એમ કે ગુડ મોર્નિંગ. જો હજી વિશુભાઈ ને આર્યનભાઈની હજી સુતા છે. તો ચાલો પહેલાં આપણે ચા નાસ્તાનું કરીશું, કેમ કે આપણે કપડાને એવું ધોવા બેસું. તો આજે તો કાંઈ વિશુભાઈ ને આર્યનભાઈને નથી જાગ્યા. આપણે ચા નાસ્તો કરી લેવી, તાવરા લગભગ જાગી જાય, પછી આપણે કપડાં બપડાને એવું કામ કરવી. પછી થોડુંક આપણે હંચે બેસવાનું છે આજે, કેમ કે જો ડ્રેસ લીધો છે તો ફિટિંગને એવું બધું કરવાનું છે. સાડી લીધી છે તો સાડીની પટ્ટીને એવું મૂકવાનું છે, તમને એ પણ બતાવશું. શીખતા ધીમે ધીમે શીખતા શીખતા મૂકીશ તો આવડી છે ને. જો અમારે મિની બેન જ્યાં ત્યાં જ બથોડા ભરતા. જો જો આપણે તો રોટલી વહેલા બનાવી નાખી હોય જો, એટલે આપણે રોટલી તો હોય જ તે. પછી ગરમ રોટલી આપણે તળ નાખવી. અમને તો તળેલી રોટલી ભાવે અત્યારમાં. કોણ કોણ તળેલી રોટલી ખાય છે કે જો, અમને તો તળેલી રોટલી બહુ ભાવે. સરસ મજાની રોટલી તળી નાખી, પછી ગરમ ગરમ અમે જેમ ખાવી એવી રીતના એક એક તળવી, કેમ કે હજી કોઈ જાગ્યું નથી. જો ઓલી રૂમમાં સુતાશ, આપણે કંઈ ડિસ્ટર્બ કરવાની આ જતા નથી અને આપણે કાંઈ ચા પીતા નથી. તો જો આપણે દૂધ બનાવી નાખ્યું છે આપણી હાટું. રોટલીને એવું બનાવવાનું હોય ને તો અમે રોટલી બનાવી નાખી. જો અમે આવી તળેલી ખાવી. આગલા બ્લોક પેલા બ્લોકમાં બતાવ્યું હતું તમને, તેમાં આપણે વઘારેલી પણ ખાવી. વઘારી હોત નાખી કટકા કરીને. આપણે ભાખરી ન બનાવી તો આપણે આવું કરવી થઈ ગઈશ. તો હાલો બધા ચા નાસ્તો કરવા.
તો જો આપણે નાસ્તો કરવા સવારનો બેસી ગયા છીએ. તળેલી રોટલી છે, સરસ મજાની ટોસ છે અને દૂધ છે. તો હાલો બધા નાસ્તો કરવા. આપણે તો બેસી ગયા છીએ નાસ્તો કરવા. જો વાગી ગયા છે પોણા નવ. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો ચા નાસ્તો ક્યારનો કરી લીધો અને ચા નાસ્તો કરીને સીધા આપણે કામે લાગી ગયા હતા, કેમ કે ઉપર આપણે બધું કામ કરવા જવાનું હતું. ઉપર આપણે બે દિવસથી નતા જતા, આજ બધું કચરાને પોતાને બધું ધોવાઈ ગયા હતા, ઉપર કરીને આવ્યા. સદુબેનનો રૂમ સારો કરીને નીચે આવ્યા હતા. જો આ બધા જાગી ગયા તે બધા નાયા ધોયા અને ચા પાણી પીધું બધા, અને હવે બધા ફ્રી થઈને જો બે ગયા છે. વિશુભાઈ રમે છે, નારાયણભાઈ જો બે ગયા છે. કા નારાયણભાઈ? જો જો આર્યનભાઈ તૈયાર થઈને બે ગયા છે, એના પપ્પા પણ જો તૈયાર થઈને બે ગયા છે.
જય માતાજી.
ફોન ઘુમડવા મળે છે. અને અમારા વિશુભાઈ પણ જાગી ગયા છે. જો એને ભાઈ હાવણી લઈ લીધી જાગતા હોય કાને વિશુ? અમારે વિશુ. તો જો આપણે બાના ઘરે આવ્યા છે આંટો મારવા, કામ બામ બધું કરીને મેં દાલો બાન ઘરે ઘડી કાંટો મારતા આવી. તો જો છોકરા બાન ઘરે આવ્યા તરત જો નાસ્તો કરવા માંડ્યા મમરાને એનું કાર્યન.
આ હું આઈડેન્ટિટી જઉં.
જો જો ફોન જોવે છે બા આપણા આર્યા. હા મમ્મી,
ના ભાઈ, કાકો મારો આયા.
હમ નવરા થયા ને તે આટો મારતા આવી બાન ઘરે. કાલ કાલ તો પાસ બહાર જવાનું છે કા મમ્મી?
કાકાના લગ્નમાં નથી જવાનું.
હમ કાલ તો લગ્નમાં જવાનું છે, તો એની થોડીક તૈયારી કરશું. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જમવાનું બધું બાકી છે. મેં પેલા આટો મારતા બી બાન ઘરે નવરા થયા એટલે તો પરજા ખાઈ લે પછી ઉપડી. જો અમારા છોકરા અહીંયા આવીને જ ભૂખ્યા થાય. જો સીતાફળ મસ્તીના આવ્યા છે. જો સરસ મજાના સીતાફળ આવ્યા છે. સરસ મજાના બધે સીતાફળ આવી ગયા છે, પણ થોડોક ગળો આવ્યો છે અને અમે ઘણાય ખાવી છે. અમે તો ઉપર ચડીને ઉતારી લેવી છીએ. તો જો ગાય માતા આવી ગયા છે રોટલી લેવા. અહીંયા જો ચક્કીબેનનો માળો છે અને અહીંયા અમારે આંબો છે.
હાટું રોટલી પેલા રાખી મૂકી હોય પણ ત્યાં
અને આ એક ઝાડવું વાવ્યું છે, તમને નામ આવડતું હોય તો કમેન્ટ કરજો કે આ ઝાડને શું કહેવાય.
અહીં વેલું બધું હરખું કરવાનું છે. આમ તારી ઘોડે છે ને દરવાજો આમ કરી નાખે પનવેલનો.
તો સારું, ગાય માતા આવી ગયા છે, રોટલી ખાઈ લીધી.
તો ચાલો,
હમ.
તો જો આપણે વિશુભાઈ હુરાઈને બે છીએ બહાર, કેમ કે આપણે થોડું કામ હતું. નવો ડ્રેસ ને એવું લીધું છે, થોડું ફિટ કરી નાખી. આપણને એટલું બધું કાંઈ નથી આવડતું, થોડું થોડું આપણે શીખીએ. જો સિલાઈ ને એવું મારી દઈએ, ડ્રેસ ને એવું ફિટ ને એવું કરવું તો એવું આવડે. પછી આપણને હજી સીવતા કાંઈ નથી આવડતું. આવું આપણે જાતે શીખ્યા છીએ ફોનમાં થોડું થોડું જોઈ. જો નવો ડ્રેસ લીધો છે, તમે કીધું આપણે ફિટ કરી નાખવી. તો જો રિપેર કરતા કરતા આપણે દી હાથમી ગયો. પાંચ વાગ્યાના બેઠા હતા તે હમણાં સુધી રિપેર કરાય. તો જો બધું આપણે જો સરસ મજાની સાડીની પટ્ટી મૂકી દીધી છે હાથે. આપણે મિની બેન એમાં જ હોય. જો જો આ બધા કપડાં અડધા અડધા રિપેર કર્યા, ડ્રેસ ફિટ કર્યા ને એવું કર્યું. જો આરતીની ઝાલર પણ વાગી રહી છે ને તમને સંભળાય છે પણ. હવે આપણે બનાવવાની છે રસોઈ, દીવાબત્તી કરશું, એવું કરશું અને ત્યાં થઈ જાય છે આપણો ટાઈમ. વાગી ગયા છે સાડા છ. હાલો બધું રિપેર કરી હંચો મંચો જો પેક કરીને મૂકી દીધો છે.
રસોઈમાં શું બને છે આજ?
આજે રસોઈમાં આપણે બનાવવાના છીએ ખીર ને પૂરી ને એવું બનાવવાના છીએ, કેમ કે આજે દેવ દિવાળી છે.
જો પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે,
આજે થોડુંક આપણે ઉતાવળ રાખી છે, ફટોફટ બની જવા આવી છે, આટલી કદ બાકી રહી છે.
તળવાનું કામકાજ ચાલુ છે.
જો તમારે બધાને ખીર પૂરી ને એવું ખાવું હોય તો વી આવો. આજે દેવ દિવાળી છે. આપણને તો નથી ખબર, આપણને હમણાં મમ્મી આયા તે ખબર પડી. જો ફટાકિયા પણ ફૂટવા મળ્યા છે, આપણે દીવા પણ કરી નાખ્યા. આપણે આજે એટલા બધા કઈ દીવા નથી. જો અમારે વિશુભાઈ શિયાળો આવી ગયો. જો જો અમારે વિશુભાઈ ગરમ કપડા ને એવું બધું પહેરવા મળ્યા છે, મોજા ને એવું બધું. જો અને વિશુભાઈ શિયાળો આવી ગયો ને?
પૂરીઓ પણ તળાઈ ગઈ છે, પાપડનું કામકાજ ચાલુ થઈ ગયું છે હવે.
હા, તો આપણે એમ થયું કે છોકરા હાથ થોડાક છે ને પાપડ તળ નાખી, ખાય તો બધા, પણ છોકરાનું નામ આવે ગમે એ વસ્તુ કંઈક હોય છોકરાનું નામ આવે, ખાવાનું બધાને.
જો પૂરીઓ પણ બની ગઈ છે, પાપડ પણ તળાવવામાં આવ્યા છે હવે. યશુભાઈ, તમારું શું કેવું છે?
વિશુભાઈ રિહાઈ કાન વિશુભાઈ?
યેસુ યેસુભાઈ પણ પૂરી ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો જો વાળું બાળું કરી લીધી છે, કામ પણ બધું થઈ ગયું છે, ફ્રી પણ થઈ ગયા છે અને માથામાં નાખી દીધી છે મહેંદી, કેમ કે આપણે હવે થોડા વાળ થવા મળ્યા છે માથામાં, તો આપણે મહેંદી નાખી દીધી છે. અને એના પપ્પાએ પણ થોડીક નાખી દીધી છે, કેમ કે આપણે કાલે જવાનું છે લગ્નમાં. તો જો આપણે તો નાખી છે મહેંદી, પણ એના પપ્પાએ પણ નાખી છે, કેમ કે બે એક મહેંદીમાં બે રોડવી લીધું. અમારે કંઈ એટલું બધું ખાસ ન નાખવાનું હોય, એટલા બધા વાળીને આપણે ઉપર ઉપર નાખ્યું છે. આ ધાવ કોરા જ છે, એમને પણ ખાલી અહીં સાઈડમાં નાખી દીધી. જો કાને સામું જોવો તો થોડા વાળ થઈ ગયા.
ગટ પણ આવી આવી ગયું છે એટલે તોળાવાળ તો થાય, એમાં રપસપ કરવાનો ન હોય.
હમ દાદા બની ગયા છો તમે.
હા.
હવે દાદા પછી બાબા બની જશે, લાકડીને ટેકે ટેકે હાલશે. અને આર્યનભાઈને જો વિશુભાઈ બે રમે છે. કાને વિશુ? ભાગી ગયા છે, પણ સાડા નવ થઈ ગયા છે. અને આજ સાથે આપણે આજનો બ્લોગ પૂરો કરીશું. તમને અમારો બ્લોગ કેવો લાગે છે તે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર હોય તો. બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચામુંડમાં. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.